રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન મિત્ર. તમારી સામે સાયન્સની અંદર એક સરસ મજાનો ટોપિક જે છે એના વગર પેપર બને જ નહીં. આ એક કોન્સેપ્ટ છે, ફૂલ કોન્સેપ્ટ સમજી લઈએ. એની અંદર વસ્તુ શું છે તો કે ભાઈ દ્રાવણ જે છે એની સાંદ્રતા શું છે. પહેલાં તો દ્રાવણ કોને કહેવાય, દ્રાવક કોને કહેવાય, દ્રાવ્ય કોને કહેવાય અને એની ટકાવારીનો એક કેલ્ક્યુલેશનનો પ્રશ્ન બનશે, જોવા મળશે, તમારે આવશે. તો આ કોન્સેપ્ટને આપણે અત્યારે જ સમજી લઈએ, શીખી લઈએ. એના પહેલાં એક નાનકડી વાત, જો તમે લોકોને કોઈ આ ટાઈપનું મટીરિયલ કે આમ એવું કહી શકાય કે સૌથી વધારે સંભાવનાઓ એની અંદરથી સાયન્સના પ્રશ્ન આવી શકે એવું સરસ મજાનું મટીરિયલ મેં જાતે બનાવ્યું છે, ખૂબ મહેનત કરીને બનાવ્યું છે. માત્ર 101 રૂપીઝની અંદર મળશે. મારો સ્ક્રીન ઉપર તમને વોટ્સએપ નંબર આવી જશે જો પરચેજ કરવા માંગતા હોય. ગણિતમાં કાચા હોય, ચેપ્ટર વાઇઝ મટીરિયલ જોઈતું હોય તો પણ 101 રૂપિયામાં મળશે, એ પણ આપ ખરીદી શકો છો. જૂના પ્રશ્ન પેપર ગુજરાતી ભાષામાં ઓરિજિનલ પેપર પ્રેક્ટિસ કરવા માટે જોઈતા હોય તો પણ આપ મારો કોન્ટેક્ટ કરી શકો છો. તો આવો જોઈએ આ કોન્સેપ્ટને, ફૂલ કોન્સેપ્ટ શીખી લઈએ, જેથી કરીને આપણને એક શું અડધો માર્ક પણ ન જાય. ઓકે, મજા આવશે, બન્યા રહેજો. સરસ મજાની ઇન્ફોર્મેશન તમને સરસ રીતે શીખવી દઈશ. પહેલાં તો આપણે લખ્યું છે ઉપર દ્રાવણની સાંદ્રતા, બરાબર છે? એ શું એ તો ખબર હોવી જોઈએ ને, તો આપણે આનું કેલ્ક્યુલેશન કરીએ કે કંઈક કરીએ. તો દ્રાવણની સાંદ્રતાની પહેલાં આપણે દ્રાવણ એટલે શું એને શીખી લઈએ. તો દ્રાવણ જે છે ને એ બે ચાર વસ્તુઓનું એક મિશ્રણ છે, બરાબર, કે જેના અંદર દ્રાવક હોય, દ્રાવ્ય હોય અને એ બંને ભેગા થાય અને જે બને એને દ્રાવણ કહેવાય. તો દરેક વસ્તુને આપણે સમજીએ. પહેલાં તો દ્રાવક એટલે શું? ફોર એક્ઝામ્પલ એક પાણી લીધું મેં, પાણીની અંદર હું મીઠું નાખું છું, તો પાણીની અંદર મેં જે નાખ્યું, બરાબર છે, એના પાણી અને મીઠાના મિશ્રણને હું દ્રાવણ કહું, તો એના અંદર મીઠાને ઓગાળ્યું કોણે? તો પાણીએ ઓગાળ્યું. તો જે ઓગાળે છે ને એને કહેવાય દ્રાવક, બરાબર છે. હવે દ્રાવણની અંદર મીઠું ઓગળ્યું તો એ મીઠાને ઓગાળનારું જે છે એ દ્રાવક છે, અને એ દ્રાવણની અંદર જે ઓગળી ગયું, ભળી ગયું એને કહેવાશે દ્રાવ્ય. જેમ ગુણાકાર ભાગાકાર કરતા એ ખબર છે આપણે, ભાગફળ એટલે શું, શેષ એટલે શું, ભાજક એટલે શું, આ બધું એ ટાઈપનું જ છે. અને આ આપણને હવે આશા રાખું છું કે સમજી ગયા હશો. એના માટે એક બેસ્ટ એક્ઝામ્પલ લીધું છે જે પરીક્ષામાં 20થી 25 વખત પૂછાયું છે, નાના મોટા આંકડાઓનો ફેરફાર કરીને. તો એ જ આપણે પ્રશ્નને જોઈ લઈએ. તો હવે તમે સમજી ગયા દ્રાવણની સાંદ્રતા એટલે શું. ઓકે, આપણે દ્રાવણ સમજી ગયા. દ્રાવણની સાંદ્રતા એટલે શું? કે દ્રાવણમાં હાજર રહેલા દ્રાવ્યની માત્રા, બરાબર. આખે આખું જે દ્રાવણ છે એના અંદર દ્રાવણમાં હાજર રહેલા દ્રાવ્ય, તો મેં હમણાં કીધું ને કે પાણીની અંદર નિમક નાખ્યું છે તો એક દ્રાવણ છે, અને એ આખે આખા દ્રાવણની અંદર હાજર રહેલું દ્રાવ્ય એટલે ઓગળેલું જે મીઠું છે ને એની માત્રા, બરાબર છે, જે છે એને દ્રાવણની સાંદ્રતા કહેવામાં આવે છે. અને એની વજનથી વજનની ટકાવારી પૂછીને એક માર્કનો પ્રશ્ન બને છે, અથવા જે કોન્સેપ્ટ કીધો એમાંથી ક્યાંક ને ક્યાંક પેપર ટચ તો કરશે જ. ઓકે, તો સમજીએ શું કહેવા માંગે છે કે એક દ્રાવણ 320 ગ્રામ પાણીમાં, બરાબર છે, એક દ્રાવણ છે અને એમાં 320 ગ્રામ પાણીની અંદર 40 ગ્રામ સામાન્ય ક્ષાર ધરાવે છે. ઓકે, તો તે દ્રાવણની સાંદ્રતા વજન એટલે કે સાંદ્રતાનું વજન અને દ્રાવણના વજનથી વજનની ટકાવારીના સંદર્ભે તમારે આ શોધવાનું છે. દ્રાવણની સાંદ્રતા શોધવાની છે વજનથી વજનની ટકાવારીમાં. ઓકે, થોડુંક કંઈક સમજાય ને એવું છે ને, પણ આપણે દાખલાને સમજીએ ને ગણીએ ને એટલે તો કહીએ છીએ કે આ ટોપિકને અહીંયા શીખીને જઈએ. આવું કંઈક સમજાય ને એવું આવે ને તોય હું યાદ આવી જાઉં, ના ના સાહેબે કીધું તું આમાં આ કરવાનું છે. ઓકે, તો પહેલાં તો દ્રાવણનું કુલ વજન કેટલું થયું? કુલ વજન શું થયું? તો કે ભાઈ દ્રાવ્યનું વજન વત્તા દ્રાવકનું વજન. તો દ્રાવક કોણ છે? તો કે પાણી છે, એટલે 320 ગ્રામ આપણે પાણી લીધું, બરાબર છે. એમાં દ્રાવ્ય વજન, દ્રાવ્ય એટલે ઓગળેલું શું છે? તો કે ભાઈ ક્ષાર છે. ક્ષાર છે એ 40 ગ્રામ જેટલું છે, એટલે 40 ગ્રામ આ થયા, 320 ગ્રામ આ થયું. એટલે ઇન શોર્ટ આપણે દ્રાવણનું વજન કેટલું બન્યું? તો કે આ 320 ને 40 એટલે 360 ગ્રામ જેટલું આપણને ટોટલ વજન થયું. ઓકે, 40 ને આ. હવે ટકાવારી કીધી છે. ટકાવારી કેવી રીતે કાઢીએ? કે કુલ જે કાંઈ વજન છે એને આપણે નીચે લખીએ એટલે 360 ગ્રામ કુલ વજન થયું દ્રાવણનું. ઓકે, એમાં આપણને પૂછ્યું છે દ્રાવણની સાંદ્રતા. સાંદ્રતા શું હોય? કે જે દ્રાવ્યની માત્રા છે એ. તો દ્રાવ્યની માત્રા આની અંદર કેટલું છે? તો કે 40 ગ્રામ જેટલી. ઓકે, અને ટકાવારીમાં ફેરવવા માટે આપણે શું કરીએ? તો કે ગુણ્યા 100 કરતા હોઈએ છીએ. ઓકે, અહીંયા આપણે 0 છે, 0 ઉડાડીએ, 4 નવા 36, 100ના છેદમાં 9, બરાબર? 100ના 9 ભાગ 12 ભાગ કરીએ એટલે 11.11 આવે, બરાબર છે. આવું તો ગ્રુપ ડી અને NTPCને તૈયાર કરનારાને પછી આ કેલ્ક્યુલેશન કરવું ન જોઈએ, કારણ કે એને એટલી ખબર હોવી જોઈએ કે 100ના કોઈ પણના તમે 9થી ભાગ પાડો ને એટલે એ જ આંકડો પાછો પોઈન્ટ પછી આવે. આ એક રીત છે, આ એક નિયમ છે, આ એક રૂલ છે. એટલે કે ભાઈ 100ના 9 ભાગ પાડો, સિમ્પલ વસ્તુ છે, 9 એકા 9થી ભાગ હાલે અને પોઈન્ટ મૂકે જાઓ, એકડો મૂકે જાઓ, પોઈન્ટ મૂકે જાઓ, એકડો મૂકે જાઓ, બરાબર છે. એટલે 11.11 થાય. ઓકે, હવે હું માનું છું કે સંપૂર્ણ ટોપિક જે છે ને દ્રાવક, દ્રાવણ, દ્રાવ્ય, બરાબર, સાંદ્રતા, આપ સૌ વસ્તુને શીખી ગયા. કોન્સેપ્ટ સારો લાગ્યો છે, મજા આવી છે, શીખવા મળ્યું છે. તો આવા જ વિડીયોને જોવા માટે અમારી ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરો. નીચે એક બટન છે, દબાઈ દો ને ભાઈ, આમ છે જ આમાં ટક કરી દો, મને બી સારું લાગે, તમને શીખીને સારું લાગ્યું. અહીંયા એક લાઇકનો અંગૂઠો હશે, એને પણ દબાવી દો, જેથી કરીને આ વીડિયો છે વધુ લોકો સુધી જાય, બધા શીખે અને બધા પાસ થાય તેવી શુભકામનાઓ સાથે ફરી મળીએ છીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.